એ મારા ચૌહાણોની આશા પૂરા વેળા લાવશે.
બેઠા બેઠા મેળ નહીં પડે. ઉનાળો આવ્યો છે ને તાણ તમે જોવો તો ગરમી કોઈ પડે છે અને હાળો કોઈ સીઝન ચાલે છે અને પાછું હું તો હાળો ભૂલી જ ગયો છું. આ ખેતરમાં ઓબા વાયાથી પણ જોવા જ નહીં જો. તારો ભાવ આવે તે મોંઘ છે પાછી કેરીઓની, પણ હવે સીઝન આવી જવું છે, રાઉન્ડ મારવો પડે. પણ હું તો રાઉન્ડ માર્યો જ નહીં. જેમ હતા એ લઉં છે, જેમ હતા બધું ઘણું હતું, બાબરીઓ હતી ને, એટલે હું તો ટાઈમ જ નહીં મળ્યો થવાનો. પણ હું તો હવે જવું પડશે, કારણ કે સીઝન છે ને પાછી કેરીઓ. અત્યારે તો બધો છોકરો પાછો ખંચી નાખી લોસો, પણ ખાસા ટાઈમથી જોવા જ નહીં જવો. એટલે હું તો આજ તો ટાઈમ મળે તો નવરે છે ને રાઉન્ડ મારતા આવું જ અને જોતા આવું પાછું કેવું છે તે. નકર પાછું છે કોકડા મરકડા જોવા નહીં આવતા, બધા ફાયદો ઉઠાઈ જાય. ફાયદો શું ઉઠાવી? આજ તો ઈ જ જવું છે. પછી કોઈ કરીએ એનું આયોજન. રાઉન્ડ મારતા હું ઓબાવાળીમાં નીકળવા દે. ઓબાવાળી તો લીલી સમ છે, મોર મોર આવ્યો છે. ઓહોહોહો. તાણ ઓબા એટલે વાત પૂરી. કાળી ને એકાના ઓબાથી કોઈ જેવા તેવા થોડા હોય. મોર એવો ખીલો છે તાણ તમે જુઓ તો ખાલી આહાહા. જબરી આવી છે. હે ઓ ખાખરા ઓ બાહેટ ઝાઝા મકોડા. તાણ હે ખાખરા ઓ બાહેટ ઝાઝા મકોડા. ચેતનભાઈ ની ઝોન મોરે ઝાઝા ઝોનૈયા. હે ચેતનભાઈ ને કેળ્યો મકોડો, સૂટે સૂટે ના મકોડો. આ તો કેવો મકોડો, આ તો ડેન્જર મકોડો. ચેતનભાઈ ની ઝોન મોરે ઝાઝા ઝોનૈયા. તાણ ઓબાવાળી વાત પૂરી થઈ જાય. એકાની ઓબાવાળી અને પાછો ખાવાનો એક નંબર શોખીન, પાછું પબ્લિક ગણતી નહીં, ખાલી લોથો એટલા પડી ગયો તો. પણ ઓબાવાળી તો કેરીઓ આવ્યો તો પડે પડે ના કટકા. આ બધા ને ખુરશી પાછી કોમ પાછું ઓકે છે. આપણા છોકરાનું ખુરશી ફેંકેલી જ છે. આઈને બેહવાનું છે, શાંતિથી હોય બેહવું છે અને વિચારીએ વળી ઊણ તો હું છે હારું ધંધામાં પોર સિઝનમાં નુકસાન પડી ગયું હતું. હું છે બારે બાર સોદો કઈ જ નાખવો છે, મને હું છે આપી જ દેવી છે. આ હારું આ આપણા દાડામાં થાય એવું નહીં. આનું છે આપણી તો બાર જણા જેટલી ખાવે ને અમે આલે તો આપણા હાલવાલા તો છે જ. એટલે હું છે જે વળી ભાવ મળે ને મારા ખ્યાલથી ઓબા તો ખાસા બધા છે. એટલે લેબુ છે, લેબુ નહીં હાલવા, ખાલી ઓબા જ હાલવાના છે.
હારું, હવે આ ઘઉં તો માથે પડે, હજી તૈયાર થયા નહીં. એક પાણી પીવે એવા પેલા ને પેલા હેતરમાં તો જોવા સેવા હુકવાના છે, કાલ વઢાવાનું ચાલુ કરી દઈએ એવા થઈ ગયા છે. આ ગવાને એક પાણી પાવું પડશે, છોકરાને કહેવું પડશે આવીને પાણી પી જાય. જોતા જ નહીં મારા દિયર છોકરા, શું કરવાનું? આ ઘઉં બહુ હા સોબુ ઉનાળો તો આવ્યો છે. હવે એક મોનું ડાળું ફૂટ્યું નહીં. માની શોગન કેટલું વર થયો, કેટલો વર થયો આ ઓબાને કપાઈ નખાય એવો થઈ ગયો, પણ એક ડાળા એક કેરી આવી નહીં તો મોરે આવી નહીં. ઉનાળા મૂન તો કેરીઓની હાળી બહુ માંગ રહેશે. ના હોય થાળું શોખ કેરીઓ બેરીઓ કોબા બોબા રાખવા પડશે મારે. ઊન તો પોર તો કોઈ કેરીઓ બેસી, કોઈ કેરીઓ બેસી ના ઓબાને ખાધામ થાશે અને વેચીએ એકલી. પણ હું તો હાળી કેરીઓ એક ડાળું મોરને નહીં, કેરીઓ શું નહીં. આ પોર પેલા બકુલભાઈ જોડે જ્યો તો પણ એ ઓબા હાલ્યા નતા. ઊણ જતા વાળું હાલે તો ટાઈમ કેટલો થયો? ટાઈમ તો હજી સર બકુલભાઈ જોડે જતા આવું, ઓબા હાલે તો યોન ઓબા વાળી છે આખી ચાર પાંચ હાલ દસ કોમ થઈ જાય. આ કેરીઓ ભાવે ઊંચા જ રહેવાના.
ફરી તું ગાડું મારું ચો લઈ જાય, હું એ કોઈ ના જાણું. આશિયા બળજાય વળી વસ્યું ને વસ્યું ઓબો સોંપ્યો છો નાના, એને ખબર નહીં પડતી હોય કોઈ શિખર ઓબામાં શેર નહીં પાછો. ઓહો, હું મોર છે, હું મોર છે, કોઈ જોવા જેવું જ નહીં. ઓબા હાળું જબરસ હો. આ જે માલિક હે ને આ ઓબાનો, એ તો રાતો રાત કરોડપતિ થઈ જાય. હું હાળું આમ તો આમ તો ઉનાળો એ છે પાછો એવો ના હોય. મારો ઓબો હોત ને તો અત્યારે હું તો ઓહો કરોડપતિ થઈ ગયો હોત. પણ આમ તો હારું વિચારવા જેવું છે. હા, ના હોય તો આ ઓબા હું લઈ લઉં, એટલે કેરીઓ બેરીઓ પાળવા થાય ને. બીજું કોઈ આ માલિકનું પૂછવું પડશે, આગળ માલિકનું પૂછવું પડશે, માલિકનું પૂછી જોઉં અને ઓબા લઈ લો. વળી આ તો હાલી ગયા તો સસ્તા ભાવે લઈ લઈએ, શું કેવું છે? ના ના, ઓબા લેવા જ પડશે. મારો ઓબો નહીં એટલે લોસા છે બધા. ના ના, જવા દે માલિક પાસે.
એમ દવા સોચવી પડશે ને કે જીવડા હારો કોઈ મેલ્યું નહીં.
એમ દવા બવા છોટી જાઉં, હવે પાકવા આવી જાય. હવે ખાલી એક વખત દવા છોટી જાઉં એટલે હવે કમ્પ્લીટ. આ કાળો પેલું થઈ ગયું ને, દવા છોટવી પડશે. એટલે એક વખત દવા છોટી લઉં એટલે રેડી થઈ જાય. સારું, ઉનાળો આવ્યો છે કેરીઓનું. પેલી કો તો ઓબા રાખે તો પણ મારે પેલા પૂછવું પડશે પેલા હગા. હલો, શંકો બોલું. અરે આ છોકરા શું જરા રમશોજી? ઓ હાલજે, કોણ છે? ઓ હાલ. હલો રમશાજી, શંકો બોલું. ઓ નજોરથી. એટલે હું કહું છું, આપ પેલી કો તો તમે પેલો ઓબા નાખ્યા હતા આપો મને કે આ ખર્ચ હોય તો તમે જોવો ને કેરીઓની માંગ હોય તો વધારશે એમ કે. અને બે ત્રણ વાડીઓ લેવી છે આપણે ઓબાની, એમ કે વાડી હોય ને કોઈ તો આપણે લેવી છે. તે તમે મને કોન્ટેક કરી આલો, જેમ કે આ ખર્ચ આપણે વધારે ઓબાનું ઇન્વેસ્ટમેન્ટ કરવાનું છે. તે સારું કે છો અમારે તો છે ને હાલ હમણાં થોડી વારમાં કરું. સારું, પૂછી લેજો હેડો. હા, પૂછીને મને ફોન કરો. આ ઓ ઓ પેલો બક્કો કઈ સાઈડ છે રે? હા, ઓ ઓ એ સાઈડ બરોબર બોર ઉપર ચિકન ઓટો મારું છેલ્લે વાળી છે કે પછી ચલા ઓબા છે? વાળી છે આખી લેબોરીઓ ને બધું. બરોબર બરોબર. તે કહો વાંધો નહીં, ઓટો મારું મેં સાઈડ મોણામાં એવું હોય તો તમે આવજો પાછા. કોની વાળું છે? અરે તો હું એકન જઈને તમને વાત કરાવું. હેડો. હા હેડો, હાલ જ જવું. હેડો. હા હેડો. હાલ ગયા કે હા હગો સારું છે. ફોન કરતા ને કરતા મને તો કોન્ટેક્ટ કરી આલ્યો. બકાભાઈને કીધું છે તે જી આવ કે અમે ઓબા સેવા છો જોઈ લેવું. પેલી ખોટ તો થોડું ઓછું મળ્યું હતું, પણ આ વખત તો વધારે કરવું પડશે બધું. જવા દે.
હા, ઓબા તો બરોબર છે, પણ લેબુડી તો ને ન લેબુડીઓ તો આવી જાય છે. શું છે, વાડી છે એટલે અમુક અમુક શું છે દસ પંદર હોઠા લીંબુ ના મોય સોંપ્યા છે. લીંબુમાં લીંબુમાં ચીકુ તો ભૂલી જ ગયો હતો પાછો. હા તાણ એટલે શું છે, લેબુડીઓ ને ઓબા વાળે ચીકુડીઓ ને પચીસ ત્રીસ હોઠા સોંપી દેલા. શું છે, ખાવા થાય સીધા. હાલો તૂટી ગયું, નુકસાન પડ્યું. મારી મારી શોખન લોસો પડી ગયો. દૂધ આવે છે કાચો છે. આ તો છે ખાલી ડેમો, પણ નાખી ના દેવાય ખાખરામાં પકા. મેં કીધું જોઈએ ટેસ્ટ શું આવે છે.
કમ્પ્લીટ છે. આવું છે ચકલો બકલો બેહણ આવે ને મોર ખંચેરી નાખી પાછો. હા, આ તો બધું ફરતું રહું પડે, ખાધા પછી આવે તો જોવું પડે. કોઈ પાછા આવું છે, હા લેવા આવી તો ચોરો બોરો પાછા. હા તું સતન લે આવી ગયો છું માલિક આ બધો. હા ના એમનો પગ મૂકવાનો જ નહીં. તમારું બોલે વાહ બાબા કોઈ બીકો ખાવા દે આપવાનું. હા આવું છે. અને પાછું સાંભળું હું કહેવાય શિકાર કલટી માર દીધી લઉં છે, થોડો ભેદ રાખો, આમ છૂટી છૂટી જવાય. હા પાછો હે એ
અરે હું યાર તમે હું આ
હું તું યાર યાર છોડના પ્રથમ જીવન યાર હેડ્યો આવી જી.
અલ્યા યાર આ ઓબા જોવા આવ્યો તો હું તો તમારો
ઓબા બોબા નહીં જોવા આવવાનું યાર. આ મોર એ
આ જોવા આ જોવા કે યાર મોર કેવો આવ્યો છે.
ધરેટ લાગશે જીવન ધરેટ. આ તો
અરે નહીં યાર મારા આવ્યો નહીં હું મોર.
ના આવે તારે કંકોડો મોર આ પણ હું કહું
આ જોવા કે આ જોયા હળો મોર કેવો છે કેવો છે બકુલભાઈ મોર જોવા ખાલી. હાલવાના છે લેબુ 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 આ છે લેબુ. આ મોર છે યાર કેરીઓ.
એક જીવન આ તો તું ભાઈબંધ જેટલા નકા લમણા તોડી નાખો બીજો વાત તો
અલા યાર આ ખાલી હું જોયું આમ કઈ જોયું એમાં
જોવા ના નજર નહીં, નજર નહીં દરેક લાગશે. કાલ જ માટલું તોડી તો કાળું ભમર પેલ બાદ એ માટલું માટલું દરેટલા લાગે એના માટે
છે બાજુ કેરીઓ છે ને
કેરીઓ આવી જાય છે. આ જોતો નહીં શું છે?
આ હાલવા તો જઈશ, મારે જોવું છે યાર
હું જોવી હતી
ઓબા.
ઓબા જોવી હતી જીવન.
ઓવ હાલવાના છે તમે કહેજો પોર તો ના પાડતા પણ હું તો મારે જોવું જ છે યાર. મારે હું પેલા ઓબા કેરી એક કઈ આવી અરે આવો આવ્યો નહીં કશું નહીં. આવું છે હમુદું બોરું બોરું
હું કો ભણ છે તારા ઈ મોર ના આવે ઈ તો સર ઠંઠા દુગી હું ગી.
પોર તમે નતા લે હું હાલવાના છે કે જો ઓબા.
આ તો ખાતર જો જીવન એક બધું વાત કરવા દે, આપણા શાંતિ બેહીએ તો એ બધું કરીએ જ પછી તો આજે.
હા તમારે લેવાના છો ઓબા? હા રેડો. આ ચીકુડી હાલવાના છે?
જીવન ના ચીકુડી નહીં, આ લેબુડી.
થોડો લેબુ આલજો, લેબુડી ના હાલત કોઈ ના.
હા એટલે શરબત કાઢવા તું ભાઈ બંધ લઈ જજો તારે, પણ કઈ લઈ જજે.
હા તમને યાર શું કહેવાનું હવે મારા આટલા લેબુ કેવું પડશે ભાઈ બંધ.
હું તમારું ક્યાં તારે છે ને
અરે ભાઈ બંધ નહીં યાર તમે મારા ઓબા રાખવાના છે યાર.
એટલે ભાઈ બરોબર એટલે હું સાથે
બે સાલ લઈ જાઓ, બધા નહીં લઈ જવું.
ના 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 ઓબાની વાત કરી દે તું.
અને આ તો યાર બકુલ
બે હોય બે સો છે જીવન
ભૂઈ બે પડે ખાટલો નહીં લાયા ભાઈબંધ માટે.
ખાટલો મંગાવ્યો છે. હા
અરે ચાલશે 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 આ બધ
જીવન ઓમાં હું ખબર છે મારે ઓમાય છે ને, ઓમાય મારાથી હવે મજૂરી થતી તો નહીં બિલકુલ.
પણ હું છે આપણે આ છે ને એને આપી દેવાના છે, વેપાર કરવાનો છે.
હા,
કોઈ ગ્રાહક હોય ને.
મારે જ લેવા, હું શું કહું છું, મારે લેવા છે.
ના ના તારું કામ નહીં જીવણ,
એટલે એ પૈસા જે થતા એ આલ દો, રોકડા પેલા આલું.
તું છે ને વ્યવહારમાં લોસો તો તારો.
હા, એ
વાહ ભાઈ,
પેલા આલું પણ રાખું તરત પૈસા આલું, પછી મારો ઓબા, પછી મારે કેરીઓ લેવાની.
હું તો ચેટલો કીધું તારું કામ નહીં. ઓમાં હું છે કોક હારો
અરે બકુલભાઈ, તમે યાર શું કહો છો? પેલા આલુ પૈસા તમને હું
પોર કેરીઓ લીધો કટ્ટુ ભાઈ, એનો હિસાબ ચૂકતો નહીં કર્યો. ચાલે કરવાનો કર્યો
યાર, એ તો ભૂઈ પડેલી વહેણીને લઈ ગયો ત્યાં ઓબા પરથી કયો લઈ ગયો તો? એ તમે નતા કહેતા લઈ જાઓ, બીજો ના હાલતા નહીં, હું લઈ ગયો એટલે મારે આવું કરવાનું? તમે ભાઈ બંધ થઈ ઓહો, ભૂઈ પડેલી લઈ ગયો, વેણી નતો લઈ ગયો.
ઉપરથી પડી હતી. તારો ભાવ ઓબો મારો હતો.
પણ એટલે યાર ઓબો હતો, પણ પેલી ઓધું આવ્યું તો પડી જાય. તમે શું કરો છો એટલી બધી? તમે કે લઈ ગયો તો હું તો લઈ ગયો.
ના ના ગ્રાહક હોગ એસી માં આપી દેવાની તો વાડી.
ઘરા મારા મારા બધા નહીં જોતા યાર, થોડા જ જોઉં છે.
તાન
બે ચાર આલજો તો ચાર
એક
આ ભાઈ, આ ઓબાનો માલિક કોણ છે?
જેવા ચાલો. ભાઈ શું કોમ છે તમારો?
હા, પેલા ઓબાનો માલિક કોણ છે?
શોથી આયા?
રાખવા હતા
આયા બકુલભાઈ.
હું છું હું છું
એવું છે એમ? ઓબા રાખવા હતા ને આપા, ઓબા રાખવા હતા ને.
હે ચોકર રાખવાની.
આ રહ્યો જીગર હોભરતો નહીં કોઈ બેડજો.
હા, ઓછું આપણે છે જોરથી.
હું જીવન બેરો છું લે, બેરો બેરો કરે નહીં.
આ ઓબા રાખવા હતા આપણા રે.
ઘેર ઘેર નહીં આલવાના.
હા, નહીં હાલો, નહીં બેરો નહીં કીધો, હું બેરો કીધો ભાઈ.
બેરો કોને કીધી? તને દેખાત નહીં?
ઓ વાહ, બે રાખી છે, બેરો બેરો કરે છે.
બેરા કે મેલા ધોકો નારા રાધે. બોલો હું કોમ?
આ આ ઓબા લે આપ પેલા લેવા હતા. ઓવા ઓવા
ઓબા લેવા છે? ઓબા તો હાલવાના જ છે
પેલા હું આવ્યો છું, આપણે વાત થઈ ગઈ એસી માં.
જીવન, ઓમાં તને ખબર ના પડે.
હું એસી વાત થઈ ગઈ, હું પૈસા આલું છું બાબા મારા.
બોલો, આપણે એસી ભાવ મૂક્યો છે,
લે તમે ઉભા થો. એસી નહીં ઉભા થઈ
એસી પાંચસો આલું હું.
એસી પાંચસો બોર.
એ યાર, પેલા કોણ આવ્યું છે? તમે જો બાબા બતાવો, બધા મને બતાવી દેજો.
અરે ભકંડા કાઢો તો સારું છે.
જો બધા લઈ જ લેવા મારે.
આ બતાડે નહીં, આ બધા ઓબા આપણી જ છે.
હા,
આ એટલે આપણે જેટલા પેનથી મોડી પેનથી પેનથી આ બધા આ બધા છે.
મોર પણ
લે જો ઓબા બતાવજો, પણ હું વાત કરું તમને બધા.
ઓબા છે બધા આપણાથી જોવા જવા જરૂર જરૂર બિલકુલ નહીં.
નહીં, હું જોતો આવ્યો એમ તો સારા છે.
હા તો તાણી યાર કેવું ના પડે.
આમાંથી બકોભાઈ કોણ છે?
પૈસા હું આલ દઉં છું એક્યાસી હજાર, એક્યાસી
હું છું
તમે છો એમ?
મોલ
હું થયું?
કોક ઓબા લેવાના છો તમારે?
ઓ ભાઈ યાર, હું કહું
વેચાઈ ગયા, મેં લઈ લીધા, વેચાઈ ગયા.
ફોન આ?
તમે શોથી લ્યો યાર,
હા, કોકો યાર તમે.
અરે મેં પૈસા આલ દીધા
મમ્મી પૈસા આલ્યા આલવા ના થઈ ગયા હો.
એક્યાસી હજાર હું આલ દઉં છું, પણ તું એક્યાસી એસી પાંચસો જતો.
તાણ
તમે લડવા, હું ઘેર જાઉં.
અલ્યા શાંતિ રાખો, તમારો ફોન આવ્યો છો કે નતો આવ્યો?
ના
ફોન તમે
તમારો ફોન આવ્યો છો કે નતો આવ્યો?
ફોન નતો આવ્યો.
અલ્યા આવ્યો છે યાર, મારા હગાનો ફોન આવ્યો છે.
ઓહો હો, કાંઈ કીધું તું ખરા તમે તો.
તાન તાન હા, હું જ છું કદાચ.
બેહો બેહો, નેતા નેતા બોલો.
કે બહુ કિંમત મેલી છે.
જુઓ, તમારું નામ હું છે પેલા તો?
શંકો.
શંકા. શંકાભાઈ, ઓબા આવું છે, જોઈ લો પેલા. તમને આ તો ઓબા આટલાથી પેલા ઓબા તપાસ કરો, તમારે યોગ્ય લાગે તો.
ઓબા તો મેં જોયા.
આપણો તો ભાવ છે ને એસી મૂકેલો છે, પણ તમે
હું એક્યાસી એક્યાસી આલું.
જીવન
આપા આ બધું પડતું મેલો, નેવું માં હું ફિક્સ કરી નાખું બધું.
હું નહીં ઉભા રહો.
એ પેલા હું આવ્યો છીએ ભાઈ, બંધ નહીં હું તમારે
જો ભાઈ બંધ ખરો ને
અમે ચાખો, તમે બધા આખો.
એવું છે, એસી હજાર મેકેલા છે. આ બધા નેવું કીધી, આ એક કે એસી ઓકળો બોલે છે. તમે કયો, હું કેવું છે કેટલા તમારે?
આ એવું બોલે બરોબર.
હમ
લાખમાં હું તૈયાર થઈ ગયો.
લાખમાં તો ચાલે, આપણો તો પૈસા જોઈએ કે બીજો પૂછે વળી થોડું વધારે તો વળી દોઢ લાખ સુધી જાય તો વળી હરખાઈ આવી જાય. તારે આખી સીઝન છે ને કે નીકળી જાય. લગન બગનમાં જોર મજા ફરવાનું, આમ એ તો આરામ શાંતિથી ઊંઘી રહેવાનું ઘેર. પૂછી લો, બોલો. દોઢ લાખ જીવન, લાખ કીધી
હાળું આ બે જણા આયા છે, લાખ રૂપિયા બોલી પકડીને ઓબોમાં વાળું ત્રણ ચાર લાખ રૂપિયા પ્રોફિટ થયું છે. કેસર કેરી ના પૂછી ને રાજપુરી બધી કેરીઓ છે, એકણ મોંઘી મોંઘી વેચાય. ભાવ તો આળું વધારે પડે, ગમે તે થાય, હવે એક ઓબો જવા નહીં દેવાનો. હું તો મજા આવી જશે ના. આપણા પૈસા હાલ નહીં હાલવાના, ખાલી ફોલાઈ દઈએ, બોનું હાલ દઈએ, પછી તો અલ્લાહ કેરીઓ વેચીને કેરીઓ પૈસા આપવાના જ છે કે આપણા છે ને એક લાખ એક હજાર.
જીવન.
હા, એક હજાર રૂપિયા વધાર.
તય બોલો હગા આપડા
પકાભાઈ એક લાખ નું બે હજાર રૂપિયા આલું.
એક લાખ ને બે હજાર નહીં.
ના તો મારા છોકરાને ફોન કરું હાલ જ.
હા જો, એક લાખ ને દસ હજાર
બોલવા જોઈએ યાર તમે પછી
લાસ્ટ ભાવ.
કોક છે ઓબા વાળીમાં ભાવ ટાઈટ આવશે મને લાગે છે. બે લાખ સુધી જાય એવું તો સાહસ કરવું પડશે.
એક લાખ પંદર. અને બકુલભાઈ ફિક્સ કરી દો, આગળ નહીં કરવું.
એક લાખ
લેવડો પૈસા હું હાલ દઉં.
ના જીવન
એ ના કે ડબલ હું આલું હેડો, મારા છોકરાને ફોન કરું, પેટી મંગાઈ દઉં હાલ જ.
એક ત્રીસ,
એક પેટી મંગાઈ દઉં
એક લાખ ત્રીસ હજાર.
હળગાવાનો નહીં. પેટી છે, પેટી
અને બંડલ.
એક બંધો તમે એક લાખ ત્રીસ હજાર.
આ બધું બંડલ એક લાખ ત્રીસ, એક એક વાર એક લાખ ત્રીસ, બે વાર એક હા એક
એક લાખ એકત્રીસ.
મને લાગે મારા મેન નહીં પડે, પછી જવા દે. આ બે લુખા આયા છે કર શું કરે છે
એક
ચલો અઢી લાખમાં, અઢી લાખ.
અને કોઈ કરવું નહીં ચાલો.
અઢી લાખ.
હા બા વાત કરું હું. લે અમારો નંબર આલજો બા. આ ફોનમાં નંબર લખી દો એટલે મારે વાત કરતા ફાવે તમને.
પણ જમવાની કોઈ જરૂર નહીં, હજી બોલી જઈશું.
હું કહું છું મિત્ર,
પણ
હા
ઓમો તારું કામ નહીં, આ રસ્તો છે ને જાય છે બાર રોડ ઉપર, નંબર ઉપરની કોઈ જરૂર નહીં.
પણ હું ડબલ આલું છું એવા તમે નંબર ખાલી કરો ને.
ખોંજી નહીં, ખોંજી ને જાહેર.
ફોનજી કશું કૂટવા નહીં, તમને કીધું ને હજી કઈ દીધા છે મેં.
હા નીકળો.
બોલો આપડે
ડાબે ડાબે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આપ
અઢી
ઉભા રહો
હજીમાં તૈયાર.
અઢી મત.
તમે શું જોશો?
હા
આપણા બે પેલા પેલું શંકરિયું પાછળથી આવ્યો, ગમે તે થાય ઓબાઈને નહીં લેવા દેવાના.
આ પણ એ રે છે ગામનું છે રે.
આ એ શી ખબર છે આ ગામનું છે, જવા દે ને.
હા
આપણા બે અડધા અડધા કાઢીને લઈ લઈએ, પણ એને નહીં લેવા દેવા. તમે તમે છેલ્લા કાઢશો કે?
હા હું એ જ કહું છું. હા હું લાખ કાઢું છું.
હા
ઓવે આમ કોઈ વાંધો નહીં, એ જ ને.
બે મું કાઢ, ટેન્શન નહીં હેડો. બેહો તમે.
તાણ આપણે પ્રોપર્ટી ઘણી છે આપણી એમ તો.
શું થયું?
કોઈ નહીં.
કેમ પાછા આવ્યા યાર?
બે પંચાવન
બે શું થયું? શું ના થયું?
બાકાભાઈ મારી વાત સાંભળો.
મારે લેવાના છે. શું થયું કે મારે જ લેવાના છે, પણ મારે જ લેવાના છે.
મોર
બે પંચાવન, બે લાખ પંચાવન હજાર.
હે બે લાખ પંચાવન હજાર. હવે હગા તમે નીકળો.
અલ્યા બે લાખ કેટલા કીધા છે? એક લાખ પંચાવન કીધા છે.
બે લાખ બે એક એક લાખ ની સીઝન જઈ. બે તમારું કામ નહીં, તમે રજા લો.
જતા રહો.
બે પોસઠ
બે
બે સિત્તેર. ઓબા તો મારે જ લેવાના છે.
બે નેવું. ચાલો બે નેવું માં સોદો કરી નાખો પોચું.
બે નેવું નહીં, તમે શંકાભાઈ ભરો. બે પંચાણું.
લોસો પડ્યો, લોસો પડ્યો છે, ખબર પડતી નહીં કોઈ.
તમે ઓહો ઓબા
હાળા મારી ઓબા વાળીમાં કોઈ ભાવ આવે છે, ભાવ આવે છે, કોક લાગે છે, કોક લાગે છે. નકા હાળા દસ રૂપિયા કાઢતા નહીં રે હાળા. કીધી ત્રણ લાખ ને બે સિત્તેર ને બે પોડસઠ જ કર. હું વાતો કરી છે, ગીજામાં વીસ રૂપિયા નહીં હોય ગતિ કેટલી આવી. કોક લોસો લાગે છે મારી ઓબા વાળીમાં કોક સ હાલવી જ નહીં.
બકાભાઈ ત્રણ લાખ દો,
ત્રણ ત્રણ દસ. હા ત્રણ દસ બકા ભાઈ, ત્રણ લાખ દસ હજાર.
ત્રણ વીસ.
ભારો ભારો હાલા કોઈ ભાવ આવે છે, કોઈ ભાવ આવે છે. ઓબા વાળી કોની છે? એકાની ઓબા વાળી છે. તાણ ઓબુ એટલે ઢઢ્ઢા જેવા ઢઢ્ઢા જેવો ઓબુ. આ ઓબુ તો ઓબા કેરીઓ તાણ જેવો તો થોડું છે.
તમે જો શંકર
આ તમે કૂટી લેજો ફટાફટ, આ અડધું અડધું લઈ લેજો.
લેવાનું છે, લઈ લઈએ. તમે ઘેર હેડો, આ ભાવ વધારે વધારે કર ખોટા.
ચોકાણ
હું તમને હાલ દઉં.
ના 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 ના, તું બ્યાસી ત્યાસી ચોર્યાસી પંચાસી સંધ્યા મેલ ચાલતું નો ઓબા વાળી હાલવી જ નહીં.
હું બે એસી બે એસી હાલ દઉં. હા હું
એટલે
ના
તને ભાવ કરવા કરાયા?
ઓ તારું ભલું થાય તારનો તાણ તારી વોચલી કૂટું.
ભાવ હું કરે ભાવ કરે કરાયા છે?
ઓય હું લે સુંદ કરતો તો વધારાની. નાના આ મેલ્યો છે એકી પર સુનસું પડી જાય ઓવે તારું.
એટલે
આવું કર્યું તમે?
ના ના
ના ના ના કેન્સલ. હું નહીં વેચવી.
આમ જજો, આમ જજો, એમ નહીં.
હા
પેલા લાખ કેવરા હોય, લાખ કેવરા હોય.
ભાવ ચા કરાયા?
એ હોભળો, આજ ફોન શેઠ નદી ઓછી આવ્યો છું યાર.
શંકાભાઈ તમે હાકો.
હું પેછળમાં હગાએ વાત કરી કે એને બકોભાઈ અહીંયા વાદી હાલવાની અને તું કીધું હવે હાલવા નહીં.
હા
એટલે
મો
હું શેઠ સાબર લેચે આવ્યો છું. નાના વાયકણ તાણ
અલ્યા તું તો સાબલ લેતી આવ્યો છું, હું નદી ઓછી તને ખબર ના પડે
આ હું ત્યાં અમરથોરથી આવ્યો છું. તમે શું કહેતા હતા? હાલવાની છે.
ખરું, અમર તો ખરું.
ખોટું લાવો, ઓને કૂટી નાખો આ બકાને
એવું નહીં. ઓ ભાઈ શાંતિ રાખો.
આ તો અમારા અમારે લડવાન થાય મોય મોય, અમારે લડવાન થાય તૈણો તાણ અમને અહીંયા આલું કીધું
ભાઈ બંધ, પણ આ આપણો લડાયા પૈસામાં અને બાકી નહીં હાલવી.
આ એકો વડનગર નો છે, સારું
એ નહીં અલે એક તો
વડનગર નું થશે.
છે.
વટનો
આ એકી ભરા મેલ્યો ઝૂંસું પડી દઉં હાલ.
એ શાંતિ રાખજો તમે બે જણ.
હા
હા કોઈ એટલે એને ખબર અમે કે ચાલ બોલ્યા કે ચાલવાની એટલે
એ ગરમીનો કરો તો. હા, ઓબા વાળી ભારી છે. જો હું તમારો હો વાતની એક જ વાત કહી દઉં, ઓબા છે ને મારા છે, ઓબાની વાડી મારી છે, એના ઉપર કેરીઓ બે આવશે ને એમ મારી છે, એનો માલિક હું છું.
તે પણ ફોન કર, તે ફોન કરીને કે કેવું પડે કે ભાઈ મારી
હું નહીં કીધું તો તમારા હગામ લોસો પડ્યો લાગે છે કોક.
ગામ કશું લોચો નહીં પડ્યો. અને જો અમે આ વાવી નહીં ને તો તારે અમારે તું કેરીઓ ખાઈ નહીં બજારમાં તારી કેરીઓ નહીં વેચો.
હે હેર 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 નેકળ લુખેશ ગમો વાટચા વાટચા આ એમના ઓબા વાળી નહીં ઠોકી તારા એકો નહીં કાળી દો તું જીવન જાય તારો પરમ મિત્ર તું
એ નહીં હો ભાઈ, નદીઓમાં ગામમાં તું એકો છે ને, તું એકો છે ને તો તું હા હા ભાઈ બરાબર જીવનભાઈ આપણે તું કાઢીને એકો બરાબર,
મિત્ર પણ આવું ના હોય મિત્ર, તમે શું કીધું તું?
ખરો ને?
પણ તારે માર્કેટમાં કેરીઓ નહીં ચમકે કહું, નદીઓમાં જઈને ઘેર ઘેર પૂછાવજે કે આ બંકાની અલગ છે એવું છાપ છે. એટલે તને કેરીઓ તો હું આ નહીં જવા દઉં માર્કેટમાં, તારી કેરીઓ નહીં આવું.
બંકો ને બંકો બધા હવ વાળા ઘેર ના. અને હું કહું છું હજી રજા લો તમે મહેરબાની કરી.
એ તો હા તો અત્યારે તો જઈએ છે જીવન.
ખરાબ બધી ખરાબ તું મારું જીવન તને તો ખબર જ છે.
હો બ્લોગ મને થોડી તો આલજો, મારે કેરી અથોણું કરો એટલે પૈસા આલજો. હું
આ થોડું નહીં ચટણી નહીં
ઓ અને એક કેરી માર્કેટમાં ના આપી દઉં
હા બરાબર,
માર્કેટમાં નહીં આખો આબો જોડી નાખો આ વાળીઓ બધી તાણ
રાતી બધે ઓબા આવું.
એવું કશું નહીં કરું. હા ભાઈ,
ખબર નહીં હજી મારી.
લુખેશ
હું એ જોઉં છું કે તારી કેરીઓ શું જાય છે. અમે હાલ તો જઈએ છે, પછી તું જો ખાલી
બરોબર. તમે નીકળો
તારે કાળીનો એકમ બેકો ચોય જશે, તું જો ખાલી. હું જાઉં છું હાલ તો
ખાલી ગોટલા આવજે ઈકણ
હા તાણ કેરીઓ તું એમ તું
ગોટલા નહીં, બજારમાં ક્યારે વેચવા જ નહીં દે તને.
માર્કેટમાં.
ના સિટીમાં વેચજો, મેં તો સિટીમાં
તારું માર્કેટ લાવું ને અમે તું જો.
ઓય ક્યારે દવા દઈ રાતે આવીને બધા.
ઝાકાળા જીવન હું સમજી છી ઝાકાળ ઝાકાળ બાકી નહીં વેચવા ના દો. અલે કાલે દેખો સિટીમાં વેચશે તાળા તમે ખબર ને ટેમ્પો લઈને ભરાવું આમ સુધરી મારો ગોમે ગોમ તમારા ઉપર થોડી છાપ મારી દે. આ મફતની ખાઈ દો છો ને ઉપરથી દાદાગીરી કેટલી કરી છે તાળા. પણ ખબર પડી ઓબા વાળી ના લાય તાળા ઓબા વાળી એટલે વાત જ ના થાય. પણ હું થયું ઓબા વાળી ની હું તો વિચાર્યું તો કાઢું એ છે હજાર જ છેલ્લી ભાવ આવશે, પણ જોયું તો ત્રણ લાખ. ઓહો તાણ ઓબા વાળીમાં કોક છે. હું યાર સ્પષ્ટ શબ્દ ના પાડી દીધી, બિલકુલ નહીં હાલવાની. હવે જાતે કેરીઓ ખાવાની શાંતિ કશું નહીં, છોકરો તો ખાય કે તાણ. અને જીવન પેલા વખત આ કટ્ટું હાલ દીધું મફત, આ વખત તો ગોટલાય નહીં હાલવા. પેલો સોડિયો ના આવી એ નહીં હાલવો તાણ, એને ખબર પડે હું છે ઓબા વાળી છે થોડી હલાય તાણ. હો એવી લીલી રે વાડી ન લીલા છે ઓબલા, મોય બોલે છે મધરા મીઠા મોર રે, માયાળુ મોનવી એક વાર તમે એક વાર મારા વળદ ગરમો આવજો તાણ.